હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે સુપર વીડિયો બનાવવો છે અને એમાં ખાસ મારો અનુભવ શેર કરવો છે. લગભગ બધા વિડીયોમાં મારા અનુભવની હું વાત કરતો હોઉં છું અને આ વાત મેં આગળના વિડીયોમાં ઘણા વિડીયોમાં કરી, પરંતુ આજે ફરી ઈચ્છા થઈ ગઈ કે લાવો થોડીક વાત કરી દઈએ. હવે એક મિત્રનો હમણાં કોમેન્ટ આવી કે ઓકરાનો ખેલ કરીને કંપનીઓ સામાન્ય નાગરિકોના પૈસા શેરવી લે છે અને ઓમાં દલાલો પણ નફો કરી લે છે. એકદમ પરફેક્ટ વાત કરી, સાચી વાત છે મિત્રો. શેર બજાર રિસ્કી છે. જે માણસ રિસ્ક ઉઠાવી શકે એ જ શેરબજારમાં આવે. શેરબજારમાં આંકડે મત નથી કે તમે ઘડીકમાં પૈસા બનાવી શેરબજારમાં લઈ જાઓ. શેરબજાર બહુ કઠિન વિષય છે અને જે લોકોને શેરબજારમાં રસ ન હોય, જે લોકો રિસ્ક ન ઉઠાવી શકે એમ હોય, લે જે લોકોને પૂરી સમજણ ના પડતી હોય, એ લોકો મહેરબાની કરીને શેરબજારથી દૂર રહે અને પૂરેપૂરું જ્ઞાન મળ્યા પછી જ શેરબજારમાં આવે. મિત્રો, આ ખાસ વાત છે. કોઈ એવું નથી કે તમે પૈસા નોખ્યા ચાર પાંચ મહિનામાં, છ મહિનામાં તમારા પૈસા પાંચ ગણા દસ ગણા થઈ જાય, એ વાતમાં કોઈ માલ નથી. હવે મારી વાત કરું કે શેરબજારમાં કરોડપતિ થઈ શકાય, એનો હું તમને એક એક્ઝામ્પલ કહું કે બે હજાર આઠમાં જે મારા પાસે કંપનીઓ મારા પોર્ટફોલિયોમાં પડી હતી, વીસ કંપનીઓ, એના વિશે મેં ખૂબ વાર ચર્ચા કરી અને એ વખતે એ પોર્ટફોલિયો મારો ત્રણ લાખ રૂપિયાનો, પણ બજારના ઘટાડે એ પોર્ટફોલિયો એટલો બધો ઘટ્યો કે મને શેરબજાર ઉપરથી નફરત થઈ ગઈ અને જો બધા શેરો વેચી મારું એ સમયમાં તો લાખ દોઢ લાખ રૂપિયા હાથમાં આવે. પરંતુ મેં મારું સદભાગ્ય ગણો કે મારી બુદ્ધિ ગણો કે કુદરતનો સંકેત ગણો, એ શેર પડ્યા રાખે. અને એમાંનો એક શેરની હું આજ વાત કરવાનો છું, જ્યોતિ રીઝનની. એ સો રૂપિયા પોચને સો રૂપિયાના શેર ચાર હજાર શેર પડ્યા હતા. એ વીસ પૈકી એક આ કંપની.
પછી એ કંપની આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર સુધી, સોળ, સત્તર, અઢાર ધીમે ધીમે ચાલી, લાંબો તપ કર્યો અને એ શેર ઓગણીમાં પચાસ રૂપિયાનો ભાવ આવ્યો. અને મારા પોર્ટફોલિયોમાં બીજી કંપની અશોક લેલેન્ડ હતી, એના પણ પચાસ રૂપિયા હતા. મને જ્યોતિ રિઝર્વમાં ગ્રોથ દેખાણો એટલે મેં અશોક લેલેન્ડના એક હજાર શેર વેચી અને જ્યોતિ રિઝર્વના લઈ લીધા, એટલે પાંચ હજાર શેર થયા. હવે એ શેર પાંચ હજાર આજે કરોડપતિ બનાવી શકે છે. આવી નવી બીજી કંપની છે એપોલો, એપીએલ એપોલો ટ્યુબ. આ કંપનીનું પહેલું નામ હતું બિહાર, બિહાર ટ્યુબ, સ્ટીલની પાઇપો બનાવતી કંપની. એનો બીજા વિડીયોમાં આપણે વાત કરીશું. પરંતુ જે વીસ કંપનીઓ હતી એમાંથી સાત કંપનીઓ આજે ઝીરો ઉપર છે. બિરલા પાવર હોય, સનરા મીડિયા હોય, ટેલી ડેટા હોય, આ બધી કંપનીઓ ઝીરો થઈ ગઈ. એટલે મારું કહેવાનો ભાવાર્થ એ છે મિત્રો કે તમારા પોર્ટફોલિયોમાં સારી કંપની હોય, તમારા પાસે ધીરજ હોય અને તમે શેરબજારમાં એટલું જ રોકાણ કરો જે તમે લાંબો સમય રાખી શકો. દસ લાખ કે વીસ લાખ શેરબજારમાં રોકવાની કોઈ જરૂર નથી. પૈસાની જે કમાણીના પૈસા છે એમાંથી થોડાક પૈસા શેરબજારમાં રોકી દો આવનારી પેઢી માટે, આવનારા સમય માટે, સારા સેક્ટરની સારા ગ્રોથ કરતી કંપનીમાં કંપનીમાં તો પૈસા બનશે. આ હજાર ટકા વાત. તમારે એમ સમજી લેવાનું કે આ પૈસાની મારે હમણાં કોઈ જરૂર નથી, એવો પૈસો શેરબજારમાં લગાવો. હવે ખાસ બીજી એ વાત કરવી છે કે શેરબજારમાં ખૂબ મોટું રિસ્ક રહેલું છે, એ આપણે બધા સમજે. અને કઈ કંપની દોડશે, કઈ કંપની હજાર ગણું રિટર્ન આપશે અને કઈ કંપની નેગેટિવ ચાલશે એ કોઈ કહી શકતું નથી મિત્રો. પરંતુ એટલું કહી શકાય કે કંપની શરૂઆતના તબક્કામાં તમે ધીમે ધીમે લીધી હોય, એનું પ્રોફિટ ધીમે ધીમે વધતું હોય, કંપની ધીમે ધીમે મોટી બનતી હોય, તો એના ઉપર સતત નજર રાખો અને ટુકડે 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 એમાં શેર ઉમેરતા જો, જેમ નફો વધે એમ, તો આ બધું શક્ય બને.
મિત્રો, અને ખાસ વાત એ છે કે જે મિત્રો શેર બજારને રિસ્કી સમજે છે, જે રિસ્ક ઉઠાવી શકે એમ નથી, જેને કરોડપતિ થવું હોય કે લાખોપતિ થવું હોય ને ખૂબ ઉતાવળ હોય, એ શેર બજારમાં પૈસા ખોવા માટે ના આવે. કોઈ એક દિવસમાં કશું શક્ય નથી, એક મહિનામાં કશું શક્ય નથી, એક વર્ષમાં કોઈ શક્ય નથી. અને હવે એક બીજો પ્રશ્ન કોમેન્ટનો પણ આપણે ભેગો ભેગો લઈ લઈએ કે કાકા, કાલે બજાર વધશે કે ઘટશે એ કહો. મિત્રો, જો મિત્રો ખબર પડતી હોય કે શેર બજાર કાલે વધશે કે ઘટશે, જો આટલી ખબર પડી જતી હોય તો તો પછી કોઈ પ્રશ્ન જ રહેતો નથી. પરંતુ એક વાત છે કે શુક્રવારે બજાર બંધ થયું હોય, એના પછી કોઈ સારા સમાચાર આવ્યા હોય, પોઝિટિવ સમાચાર, એ સમાચાર કંપની વિશે હોય કે શેર બજાર વિશે હોય, તો બીજે દિવસે બજાર વધવાનું છે. કોઈ દેશને લગતા સમાચાર હોય તો એ એક દેશનું બજાર વધવાનું છે, પણ વિશ્વને લગતા સમાચાર હોય તો આખા વિશ્વનું બજાર ઘટવાનું. એ કંપની વિશે કોઈ સારા સમાચાર આવ્યા હોય, કોઈ સેક્ટર વિશે સારા સમાચાર હોય તો એ સેક્ટર વધવાનું, એ સેક્ટરના શેરો વધવાના છે, એ આપણે કહી શકાય. કોઈ કંપનીના ઓકળા સારા હોય, મજબૂત ઓકળા પેશ કર્યા હોય કંપની, ત્રિમાસિક ઓકળા, વાર્ષિક ઓકળા, તો બીજે દિવસે શેર પાંચ દસ ટકાનો વધારો થવાનો છે. મિત્રો, આ બધી સમજણ તમને પડે, મને પડે કે ભાઈ આ શુક્રવાર હતો, શુક્રવારે બજાર આ ટાઈમે આટલું બંધ રહ્યું છે, પણ એના પછી ભારત સરકાર કે અમેરિકાનું બજાર આટલું વધ્યું છે, વિશ્વમાં આ ન્યૂઝ છે, તો કાલે બજાર આપણું વધી શકે. આ સેક્ટર વિશે આટલા સારા સમાચાર છે, સરકારે આટલી છૂટ આપી દીધી, તો એ સેક્ટર વધવાનું છે. આ બધી આપણને સમજણ પડે. અને બીજી એ સમજણ પાકી પડે કે શેર બજાર વધે કે ઘટે, છેવટમાં ઉપર જ જવાનું છે. બે હજાર વીસમાં કોરોના વખતે બાર હજાર નિફ્ટી ચાલતો હતો અને ઘટીને સાડા સાત હજાર થયો. આજે પચીસ હજાર આસપાસ ચાલી રહ્યો છે અને પાંચ વર્ષ પછી ત્રીસ હજાર પાંત્રીસ હજારે ચાલતો હોય.
આ બધી શેરબજારની વાતો છે મિત્રો. કોઈ કોઈ ખોડાના ખેલ નથી કે તમે ઘડીકમાં મોખણ ઉતારી સાસુ ઉપરથી અને લઈ જતા રહો. હમણાં એક હું તમને ન્યૂઝ કહું કે લોઇડ એન્જિનિયરિંગનો આ આરી શેરને બધું ચાલ્યું, એના માટે હવે આપણે સ્પેશિયલ વીડિયો બનાવ. એક બહુ સરસ કોમેન્ટ આવી હતી અને એક ફોન ઉપર ન્યૂઝ પણ આવ્યા હતા. એટલે આ બે મિક્સ કરીને આવું પણ લોકો કરે અને કમાય છે. કમાવા માટે તમારી દ્રષ્ટિ હોવી જોઈએ, સાફ દ્રષ્ટિ હોવી જોઈએ. તમને એ ઘેડ પડવી પડે, આપણા દેશી ભાષામાં કહો, તમને એમ ની સમજણ પડવી પડે કે આજે ઓમ થયું છે તો ઓમ કદાચ આ થઈ શકે છે, અને એ અંદાજ ઉપરથી તમે આગળ વધી શકો. એમાં રિસ્ક રહેલું છે, પણ એમાં સો ટકા રિસ્ક નથી, એમાં વીસ ટકા રિસ્ક, એંશી ટકા સક્સેસફુલ હોય છે. આ બધું શેરબજારમાં ચાલવાનું મિત્રો. અને જે મિત્રોને ખાસ વિનંતી કે જેને શેરબજારમાં ભય લાગે છે, જે શેરબજારથી ડરે છે, આ બધું ખોટું છે એવું લાગતું હોય, તો એવા મિત્રોને શેરબજારના વીડિયો શું કેમ જોવા જોઈએ? એમને દૂર રહેવું જોઈએ શેરબજારથી. તમને ધારો કે પાણી ચાલતું હોય તો પાણીથી ડર લાગતો હોય તો એ પાણીમાં ઉતરી ના શકે, જોખમ છે. મોટો ખાડો હોય તો તમે ડૂબી શકો છો, પરંતુ છતાં રિસ્ક લેવાવાળા માણસો એમાં તરી શકે છે, નાહી શકે છે. આ બધી શેરબજારની વાતો છે. Thank you.